બોતેર કલાકની અંદર ગંગટોકમાં ડિક્ચ્યુ સાંગલાંગ રોડ પર સિત્તેર ફૂટ લાંબો બેઇલી બ્રિજ બનાવ્યો. સંરક્ષણ જનસંપર્ક અધિકારી ગુવાહાટીના જણાવ્યા અનુસાર બાંધકામનું કામ ત્રેવીસ જૂને શરૂ થયું હતું અને બોતેર કલાકમાં પૂર્ણ થયું હતું.
સિક્કિમમાં તાજેતરના પૂરને પગલે કનેક્ટિવિટી પુનઃસ્થાપિત કરવા અને સામાન્ય સ્થિતિને પાછી લાવવાના બીઆરઓ અને સ્થાનિક વહીવટીતંત્રના પ્રયાસોને ટેકો આપતા ત્રિશક્તિ કોર્પ્સના આર્મી એન્જિનિયરોએ સતત વરસાદ અને તકનીકી અવરોધોને પડકારતા ડિક્ચુ સાંકલાંગ રોડનું બાંધકામ પૂર્ણ કર્યું. સંરક્ષણ જનસંપર્ક અધિકારીના જણાવ્યા અનુસાર, સિક્કિમમાં તાજેતરના પૂરને કારણે ઉત્તર સિક્કિમના ઘણા વિસ્તારોમાં રોડ કનેક્ટિવિટી ખોરવાઈ ગઈ છે. પુનઃનિર્માણના પ્રયાસોના આહ્વાન પર આર્મી એન્જિનિયરોએ ડિક્ચુ સંકલંગ અક્ષ પર ડેટ ખોલા ખાતે બેઇલી બ્રિજનું નિર્માણ કર્યું છે. કામ ત્રેવીસ જૂને શરૂ કર્યું હતું અને પડકારજનક હવામાન પરિસ્થિતિઓમાં બોતેર કલાકની અંદર પૂર્ણ થયું હતું. આ પુલ દિક્ચુથી સાંકલાંગ થઈને ચુંગથાંગ તરફ વાહનોની અવરજવરને સક્ષમ કરવા માટે એક મહત્વપૂર્ણ કડી છે. આ પુલ મંગન જિલ્લાના અસરગ્રસ્ત લોકો માટે ગંભીર તબીબી સહાય સહિતની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. રાજ્યના વનપ્રધાન અને રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન સચિવ પિન્સો નમગ્યાલ લેપચાએ સત્યાવીસ જૂનના રોજ સ્થળની મુલાકાત લીધી હતી અને પુલને ઝડપી ગતિએ પૂર્ણ કરવાના ભારતીય સેનાના પ્રયત્નોની પ્રશંસા કરી હતી. અગિયાર જૂનથી અવિરત વરસાદે ઉત્તર સિક્કિમમાં તબાહી મચાવી છે. અભૂતપૂર્વ ભારે વરસાદને કારણે ઉત્તર સિક્કિમ તરફ જતા રસ્તાઓ પર અનેક ભૂસ્ખલન અને તિરાડો પડી છે, જેમ કે ડિક્ચુ સાંકલાંગ ટુંગ, મંગન સાંકલાંગ, સિંગથમ રંગરંગ અને રંગરાંગ ટુંગ, જેનાથી આ વિસ્તારો સાથેનો સંપર્ક તૂટી ગયો છે. આ પહેલા ત્રેવીસ જૂનના રોજ ત્રિશક્તિ કોર્પ્સના ભારતીય સેનાના એન્જિનિયરોએ ઉત્તર સિક્કિમમાં સતત ભારે વરસાદને કારણે કપાયેલા સરહદી ગામોને ફરીથી જોડવા માટે એકસો પચાસ ફૂટ લાંબો સસ્પેન્શન બ્રિજ બનાવ્યો હતો, જેનાથી તે સ્થળોએ રહેતા સ્થાનિકોને રાહત.